અરે બાળકો, અહીંયા આવો, જલ્દી આવો. કોઈ કોઈ જોડે પાણી છે?
લો અંકલ પાણી, આ ભાઈને બહુ વાગ્યું છે.
હાલો, 108. હા, અહીંયા એક્સિડન્ટ થયો છે. હા, લખો લખો. હર્ષિત માતાના મંદિર પાસે, ટાઉન હોલના સ્ટેજ ઉપર. હર્ષિત માતાના મંદિર પાસે, ટાઉન હોલના સ્ટેજ ઉપર. સ્કૂટર અને ગાડી. હા, બે જ જણ, બે જ જણ છે. હા હા, જલ્દી.
શું થયું? શું થયું છે ભાઈ? શું થયું?
એક્સિડન્ટ થયો છે.
હા, એક મિનિટ.
બાકી લાગે જુઓ.
ના, બહુ ચિંતા કરવા જેવું નથી. આ ભાઈએ હેલ્મેટ પહેરેલું હતું ને બાઇકવાળાએ, અને ગાડીવાળાનો સીટ બેલ્ટ પણ છે, એટલે બહુ ગંભીર ઈજાઓ થઈ નથી.
હા,
થોડું ઘણી છે ઈજાઓ, પણ થઈ જશે, ચિંતા ના કરશો. લઈ લો ભાઈ, ચલો. શાંતિથી, શાંતિથી. સ્કૂટર પછી, સ્કૂટર પછી, પેલા ભાઈને ઊભા કરો. ચલો, વારાફરતી લઈ જાઓ.
હા ભાઈ, આ નંબર કોનો છે? હા હા, એમને તો એક્સિડન્ટ થયો છે. હા, એમને સિવિલમાં લઈ જાય છે. સિવિલમાં, સિવિલમાં. હા, તમે જલ્દી ત્યાં પહોંચો.
જલ્દી આવો, જલ્દી, બીજા પેશન્ટને બી લઈ લો.
બહુ મજબૂત માણસ લાગે છે. આટલું વાગી જ થતો હશે. મેડમ.
ચિંતા ના કરો, અમે જોઈ લઈશું હોસ્પિટલ.
ઓકે ઓકે. હા હા, ઓ ડૉક્ટર, આ એમનું જરા લેતા જાઓ ને.
હા, લાવો. લો.
આ એમના સંબંધીને આપી દેજો બેન. હા, ઓકે ઓકે ઓકે. ના ના ભાઈ, જાઓ તો, એ તો પોલીસવાળા આવશે પછી અને વીમો એ કરાવવું પડશે. તો ચાર બચી ગયા. આ હેલ્મેટ પહેરેલું હતું અને સીટ બેલ્ટ, એનાથી આટલો ફાયદો થાય. દરેકે ખરેખર એ પહેરવું જ જોઈએ. હા બાળકો, તમે પણ ધ્યાન રાખજો, કંઈ પણ ચલાવો ખાસ ધ્યાન રાખજો. હા બેટા, હા બેટા, હા. હેલો, હા.
અંકલ, અંકલ, બુબા એટલે શું? તમે પેલા ભાઈને બુબા કેમ કહ્યો?
બુબા એટલે બુદ્ધિનો બારદાન. આ એક્સિડન્ટ થયો હોય તો એને મદદ કરાવવાની હોય કે ફોટા પાડવાના હોય?
સાચી વાત છે.
તો એને બુદ્ધિનો બારદાન જ કહેવાય ને. એટલે ખરેખર આપણે કોઈ એક્સિડન્ટ થયો હોય તો એની મદદ કરાવવાની હોય, આવા ફોટા ના પડાય. બેટા ધ્યાન રાખજો. હા, તમે પણ ધ્યાન રાખજો બેટા. ચલો bye, thank you, thank you બેટા.
અલે પિન્ટુ, તારી બોટલમાં પાણી છે? મારી બોટલ ખલાસ થઈ ગઈ છે અને મને બહુ તરસ લાગી છે.
મેં હમણાં જ ઢોળી દીધું. આ મોન્ટુ પાસે હશે. મારી જોડે નથી. himay, તારી જોડે છે?
મારી પાસે છે, પણ મારા જેટલું જ છે.
પ્લીઝ હિમા, એક ઘૂંટડો પાડી આપને.
લે, પી લે, પણ ઘેર પહોંચે ત્યાં સુધી કોઈએ પાણી ઢોળવું નહીં, સમજ્યા?
લોકોને તો કઈ.
હા ભાઈ હો, આવા સમયે જ પાણીની કિંમત સમજાય છે. ખરેખર પાણીનો બચાવ કરવો જ જોઈએ.
લોકોને તો કંઈ પડી જ નથી. કેટલો બધો પાણીનો બગાડ કરે છે. કપડાં ધોવામાં, વાસણ ધોવામાં ફક ફક પાણી ઢોળે જ જાય, ઢોળે જ જાય.
હો લ્યા, આ લોકો રસ્તામાં ગાડીઓ સ્કૂટર પાર્ક કરી ધોવે એટલે ગંદા પાણીના લીધે રોગચાળો તો ફેલાય જ ને. આવા લોકોના તો નળ કનેક્શન જ કાપી નાખવા જોઈએ.
અમારે આજે જ ભણવામાં આવેલું કે જમીનમાં પાણીનું પ્રમાણ ઘટવા માંડ્યું છે. ભૂગર્ભ જળ ઊંડા જાય છે. જો પાણી નહીં બચાવીએ તો પીવાનું એ પાણી નહીં મળે.
અમારા ગામમાં તો બહુ દૂર દૂર સુધી પાણી લેવા જવું પડે છે. ઘણીક વખત તો 3-4 દિવસે પણ પાણી આવે છે. બોલો, બિચારા મૂંગા પશુઓની શી હાલત થતી હશે?
હા ભાઈ હો, હમણાં ટાઉન હોલમાં એક પ્રોગ્રામ હતો, એમાં સાહેબ કહેતા હતા કે દરેકે પોતાના ઘર આગળ એક ટાંકો ખોદાવવો જોઈએ, જેમાં વરસાદીય પાણીનો સંગ્રહ થાય, તેથી ભૂગર્ભ જળમાં વધારો થાય. ભૂગર્ભ જળમાં વધારો થાય તો વૃક્ષો ઉગે, વૃક્ષો ઉગે તો પર્યાવરણ સુધરે અને પર્યાવરણ સુધરે ને તો લોકો બીમાર પણ ઓછા પડે.
ઓહો, પાણીના બચાવથી કેટલા બધા ફાયદા થાય. લોકો સુખી રહે તો ખુશ રહે, લોકો ખુશ તો ધરતી માતાય ખુશ, ચારે બાજુ ખુશાલી જ ખુશાલી.
અરે, તારી વાત તો સાચી, પણ કોઈ બચાવે તો ને.
હું બચાવીશ. કાલથી હું એક જ ડોલ પાણીથી નાહીશ.
હું પણ મમ્મીને કહીશ કે વાસણ અને કપડાં ધોવા સતત નળ ચાલુ ન રાખે.
હું મારા પપ્પા અને બાજુવાળા અંકલને કહીશ કે ગાડી સાફ કરવા માટે ભીના કપડાનો ઉપયોગ કરે, રસ્તા ઉપર પાણી ના ઢોળે.
તો ચાલો, હવે પાણી બચાવવાનું અભિયાન આપણે જ શરૂ કરીએ. આપણે પાણીનો બગાડ કરશું નહીં કે કોઈને કરવા દઈશું નહીં.
જળ સંચય માટે શરૂઆત આપણા ઘેરથી જ કરશું.
તમે બધા પણ પાણીનો બચાવ કરશો ને?
અરે હા ભાઈ, તો બોલો. તો ચાલો સારસ, હવે હું બોલાવું એમ બોલીએ. ધરતી માનો છે પોકાર,
પાણી હરશે પાર.
દુખડા ધરતી માનો છે પોકાર, પાણી હરશે દુખડા
પાર. પાણી બચાવો,
જીવન બચાવ.
પાણી બચાવો,
જીવન બચાવ.
પાણી બચાવ,
પ્રકૃતિ બચાવ.
પાણી બચાવ,
પ્રકૃતિ બચાવ.
હર બૂંદ કી એક પુકાર.
બનશું જીવનો તારણહાર.
હર બૂંદ કી એક પુકાર.
બનશું જીવનો તારણહાર.